આ વાત છે કચ્છમાં આવેલું એક રાજ્ય કિયોર કકડાણાની. કિયોર કકડાણાના રાજાને ત્રણ દીકરા હતા, જામ હોથી, જામ ઓર અને જામ ઓઢો. જેમાંથી જામ હોથીના લગ્ન થોડા દિવસ પહેલાં જ ઓગણીસ વર્ષના મીણલદે હારે થયા છે. મીણલદે રૂપ રૂપનો અંબાર છે અને મીણલદે પરણીને આવ્યા એને થોડા દિવસો જ થયા છે. પણ જામ હોથીના લગ્ન વખતે નાનો ભાઈ ઓઢા જામ લગ્નમાં હાજર નહોતો. એ આઠ મહિનાથી યુદ્ધમાં નીકળી ગયો હતો. પણ આજે ગામના પદરમાંથી અચાનક ઢોલનો અવાજ સંભળાણો અને ચારેય બાજુથી શરણાઈઓ વાગે છે. પણ આ સમયે નવા પરણીને આવેલા રાણી મીણલદે પોતાના ઝરૂખામાં બેઠા છે અને આ ઢોલ અને શરણાઈનો અવાજ એને સંભળાણો, એટલે એણે પોતાના દાસીને પૂછ્યું, આ ઢોલને શરણાઈ શેની વાગે છે? એટલે દાસીએ કીધું કે બા સાહેબ, તમને ખબર નથી, તમારો સૌથી નાનો દેર ઓઢા જામ આજે પોતાના બસો યોદ્ધાઓ સાથે આઠ મહિના પછી પાછો ફર્યો છે. એની ખુશીમાં આજે આખું આ ગામ ઉછરંગ કરે છે. મીણલદેને આશ્ચર્ય થયું એટલે એણે પૂછ્યું કે એમાં આટલો ઉછરંગ શેનો છે? ત્યારે દાસીએ કીધું કે તમે ઓઢા જામને ઓળખતા નથી. ઓઢો તો કિયોર કકડાણાનો જીવ છે, જેટલો પરોપકારી એટલો જ સુરવીર છે અને રૂપ એવું કે અનિરુદ્ધ પણ ઝાંખો પડે. દાસી પાસેથી આ વાત સાંભળી મીણલદેને થયું કે આટલો સુરવીર અને જેની લોકચાહના આટલી છે, આવા દેરને તો જોવો પડશે. એટલે દાસીએ કીધું કે બા સાહેબ, થોડી રાહ જોવો, હમણાં જ એ સુરવીરો આ ઝરૂખાની નીચેથી જ નીકળશે. અને હવે થોડી જ વાર પછી આ બસો યોદ્ધાઓની આગળ ચાલતો આ ઓઢા જામ ઝરૂખાની નીચેથી નીકળ્યો. ત્યારે સોળે શણગાર સજી પોતાના ઝરૂખામાં બેઠેલી મીણલદેની નજર કેસરી સિંહ જેવી નરમ આંખોવાળા પોતાના દેર ઉપર પડી. પણ નજર પડતા જ સગી ભાભી એની ઉપર દિલ હારી બેઠી અને એના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, વાહ ઓઢા, વાહ ઓઢા. અને હવે ઓઢા જામના ગઢમાં સામૈયા કરવામાં આવ્યા. આખા ગઢમાં આજે ઉત્સવનો માહોલ હતો અને આજે આખી રાત આ જાડેજા સુરવીરોએ ડાયરો જમાવ્યો છે. આજે તો આખી રાત ઓઢા જામે પોતાના સુરવીરતાના યુદ્ધના કિસ્સા સંભળાવવામાં કાઢી નાખી અને હવે તો સવાર પડવા આવ્યું. ત્યાં જ આ ડાયરામાં એક વ્યક્તિ ઓઢા જામ માટે એક સંદેશો લઈને આવ્યો. આ વ્યક્તિએ કીધું, ઓઢા જામ, તમને બા સાહેબ મીણલદે પોતાના ઓરડામાં યાદ કરે છે. એટલે મોટા ભાઈ હોથીએ કીધું, ભાઈ ઓઢા, તું તો તારા નવા ભાભીને હજી મળ્યો જ નથી, જા જા એના ઓરડે મળતો હોય. અને ઓઢા જામ પણ પોતાના નવા ભાભીને મળવા માટે હોશે હોશે નીકળી ગયો. આ બાજુ સોળે શણગાર સજી મીણલદે પોતાના ઓરડામાં પલંગ ઉપર બેઠા છે. એના મનમાં પાપ છે, આજે તો ઓઢાનો શિકાર કરવો છે એવા વિચારમાં હોય એમ પોતાના રૂપનું બાણ ચડાવીને બેઠા છે. ઓઢા જામ ભાભીના ઓરડામાં દાખલ થયો અને પોતાના બે હાથ જોડી માથું નમાવી અને ઊભો રહ્યો. જય માતાજી ભાભી. ભાભી, તમે મારા માટે સીતાજી સમાન છો. ઓઢાજામની નજર લક્ષ્મણની જેમ નીચે છે. મીણલદેએ કીધું, હા હા ઓઢાજામ, એમ કરી એનો હાથ પકડી અને એને પલંગ ઉપર બેસાડવાની કોશિશ કરી. ઓઢાજામ સમજી ગયો હતો. ભાભીએ હાથ પકડીને કીધું કે ઓઢાજામ, જ્યારથી તમને જોયા છે ત્યારથી પાણી વગરની માછલીની જેમ તડફડું છું. ઓઢાજામ થોડોક પાછળ હટી ગયો. ના ના ભાભી, આ પલંગ તો મારા મોટા ભાઈનો છે, આ પલંગ ઉપર મારે ન બેસાય અને તમે તો મારી મા સમાન છો. મીણલદેએ પૂરી કોશિશ કરી લીધી, જોતો ખરા હું ઓગણીસ વર્ષની છું, એકવાર મારી ઉપર નજર તો નાખ.
તારી નજર નહીં હટે. હવે ઓઢાજામે ત્યાંથી નીકળવાની કોશિશ કરી ત્યારે ભાભી આડા ઊભા રહી ગયા અને પોતાની બથમાં લેવાની કોશિશ કરે છે. ત્યારે પોતાના બે હાથ જોડી ઓઢાજામે કીધું કે ના ભાભી, આ વસ્તુ આજે નહીં બને અને કાલે નહીં બને. અને હવે ભોઠી પડેલી ભાભી કપટ ઉપર આવી. એણે કીધું તું રોકાઈ જા, નકર તારે કકડાણા છોડીને જવાનો વારો આવશે. તું આજે મને મૂકીને જાસ નહીં બરોબર નથી કરતો. પણ પોતાના બે હાથ જોડેલા છે અને ઓઢાજામ ત્યાંથી નીકળી ગયો એક મિનિટ પણ બગાડ્યા વગર. અને હવે થોડોક સમય વીતો, ભાઈ હોથીજામ પોતાના ઓરડામાં આવ્યો. આ સમયે મિણલદે આખા ઓરડામાં અંધારા કરીને બેઠા છે. એના કપડાં અસ્તવ્યસ્ત છે, એના વાળ વિખાયેલા છે. આ બધું જોઈ હોથીજામે પૂછ્યું, આ બધું શું છે રાણી? એટલે મિણલદેએ કીધું કે આ તમારા ભાઈના પરાક્રમ છે. બહુ કહેતા હતા ને મારો ઓઢો, મારો લક્ષ્મણ. આજે તમારો લક્ષ્મણ મારી આબરૂ લેવા આવ્યો હતો. કાં તો મારા માટે ઝેર મગાવો અને કાં તો ઓઢાને દેશવટો આપો, કાં તો ઈ રહેશે અને કાં તો હું રહીશ. એણે પોતાના કપટના પાસા ફેંકી દીધા હતા અને હવે હોથીજામ પત્નીની વાતોમાં ભોળવાઈ ગયો અને સવાર પડતા જ ઓઢાજામને દેશવટો આપવાની તૈયારી થઈ ગઈ. મિણલદેએ ફરી પાછું કેવડાવ્યું કે હજી માની જા, બધું જેમ પહેલાં હતું એમ થઈ જશે. મારો પ્રેમી બનીને રહે, તને કોઈને આંગળી નહીં ચીંધવા દઉં. પણ કાળા ઘોડા ઉપર કાળા વસ્ત્રો પહેરી અને પોતાના બસો અસવારોને લઈ અને ઓઢાજામ ત્યાંથી નીકળી ગયો અને પોતાના માસિયારભાઈ વિસળદેવ વાઘેલાની રાજધાની પીરાણા પાટણમાં આશરો લીધો. માસિયારભાઈ વિસળદેવે આવકારો પણ સારો આપ્યો. એક દિવસ બે ભાઈઓ જમતા હતા ત્યારે વિસળદેવે એક ધૂળની ચપટી ભરી અને પોતાની થાળીમાં નાખી અને ઊંડો નિહાકો નાખ્યો. આ વસ્તુ જોઈ ઓઢાજામને આશ્ચર્ય થયું. ઓઢાજામે પૂછ્યું, અરે ભાઈ, આ શું ધાનમાં ધૂળ નાખીને ખાવ છો? એટલે વિસળદેવે સમજાવતા કીધું કે ભાઈ, મારે નિયમ લીધેલું છે કે જ્યાં સુધી પારકરના બાદશાહ બાંભણિયાની સાતવીસ સાંઢું એટલે એકસો ચાલીસ સાંઢિયા લૂંટિયાવું નહીં ત્યાં સુધી મારા ધાન ધૂળ બરોબર છે. આ વાત ઓઢાજામે સાંભળીને કીધું, અરે ભાઈ, આમાં શું મોટી વાત છે? હમણાં મારા બસો યોદ્ધાઓને લઈને જાઓ અને તારી આ ઈચ્છાય પૂરી કરું, એમાં હું ચિંતા કરસ? હવે ઓઢાજામ પોતાના બસો યોદ્ધાઓને લઈ અને પારકર જવા માટે નીકળી ગયો. ઉનાળાનો સમય છે, લૂ વરસે છે, ધરતીમાંથી વરાળ નીકળે છે. હવે રસ્તામાં એક સરસ મજાનું તળાવ આવ્યું. બધે અસવારોએ આ જગ્યાએ થાક ખાવાનું નક્કી કર્યું. બધાય નીચે બેસેલા છે. અચાનક ઓઢાની નજર પડી. દૂરથી એક ઘોડેસવાર આવતો દેખાણો. આ વ્યક્તિના હાથમાં ભાલું હતું અને ભાલા ઉપર લીલી ધજા હતી. એનું સોનેરી બખ્તર ઉનાળાના તાપથી ચમકે છે. આ ઘોડેસવાર નદી કિનારે આવીને ઊભો રહ્યો. આ સમયે ઓઢાના માણસો અંદરો અંદર વાત કરે છે કે એનું ભાલું હું લૂંટીશ, એનો ઘોડો મારો, એનું બખ્તર મારું. હવે આ બધી વાત આ ઘોડેસવાર સાંભળી ગયો. એને થોડુંક હસવું આવ્યું. પછી એમ થયું કે હવે ચમત્કાર દેખાડવો પડશે અને પોતાના ઘોડાને બે પગે ઊંચો કર્યો અને વીજળીના ઝબકારાની જેમ ઓઢાના માણસોની સામે આવીને ઊભો રહી ગયો. બધા એની સામું જોતા રહી ગયા. એના મોઢા ઉપર કપડું બાંધેલું છે પણ એની ચપળતા એની આંખોમાં દેખાય છે. ઓઢાને આ વ્યક્તિને જોઈ અંદરથી એક લાગણી થાય છે, જાણે નાનપણનો મિત્ર ઘણા વર્ષો પછી મળ્યો હોય, અને આ આકર્ષણ ઓઢાને સમજાતું નથી. હવે આ યુવાને ઓઢાના માણસોને કીધું કે શું તમારે મને લૂંટવો છે? તમારે મને લૂંટવાની જરૂર નથી.
હું એક તીર ઝાડવાના થડમાં મારીશ, તમારે એને બહાર ખેંચી લેવાનું છે. જો તમે ખેંચી લેશો તો હું મારી બધી વસ્તુ સામેથી તમને સોંપી દઈશ. થઈ જાઓ રાજપૂતો તૈયાર. એટલે ઓઢાએ પાછું વાળતા કીધું કે માફ કરજો ભાઈ, તમારી કંઈક અણસમજ થઈ છે, એવું કાંઈ હોય નહીં, અને ઘોડા ઉપરથી નીચે ઉતરો અને કહુંબા પાણી કરવા બેસો. એટલે ઘોડે સવારે કીધું કે જો ડાયરામાં હારે બેસવું હોય તો સુરવીરો સરખા હોવા જોઈએ, અને પોતાના બાણથી એક તીર છોડ્યું. તીર સીધું ઝાડના થડની આરપાર થઈ ગયું. તીરને એટલું તાકાતથી છોડ્યું કે એના અવાજથી બધા સ્તબ્ધ થઈ ગયા અને તીર ઝાડના થડની આરપાર થઈ ગયું. આ જોઈને ઓઢાજામ બોલ્યો, વાહ ધનુર્ધારી, વાહ રાજપૂત, ધન્ય છે તારી જનેતાને. હવે એક એક કરી ઓઢાજામના માણસો ઊભા થાય છે અને આ તીરને કાઢવાની કોશિશ કરે છે, પણ તીર હલતું પણ નથી. બધાએ બહુ કોશિશ કરી પણ તીર હલ્યું પણ નહીં. હવે આ ઘોડે સવાર પોતાના ઘોડા ઉપરથી નીચે ઉતર્યો અને જેમ માખણમાંથી છરી કાઢે એવી રીતના તીરને ખેંચી લીધું. આ ઘોડેસવારનું આ પરાક્રમ જોઈ ઓઢાજામ સ્તબ્ધ થઈ ગયો. ત્યાર પછી ઓઢાજામે આ ઘોડેસવારનું બાવડું પકડી એને નીચે બેસાડ્યો અને એને પૂછ્યું કે જુવાન, તારું નામ શું છે? એટલે આ ઘોડેસવારે કીધું કે આમ તો મારું નામ હોથી છે, પણ હુલામણું નામ એકલમલ છે. ત્યાર પછી એકલમલે પૂછ્યું કે તમારું નામ શું છે? એટલે ઓઢાજામે કીધું કે મારું નામ ઓઢાજામ છે. ઓહો, ઓઢાજામ, કિયોર કકડાણાનો સુરવીર એમને? હા, તમારી થોડી વાત સાંભળેલી છે કે ભાભીએ દેશવટો દેવડાવ્યો હતો, પણ એનું કારણ શું હતું? એટલે ઓઢાજામે કીધું કે સમય સંજોગ અને નસીબ, પણ એક લક્ષ્મણ જેવો ભાઈ આવું કૃત્ય ન કરે. એટલે ઓઢાજામે કીધું કે જે વાત વીતી ગઈ છે એને યાદ કરવાથી કંઈ ફાયદો નથી. ત્યાર પછી બે જુવાન સામસામા બેઠા અને હવે કસુંબાના આગ્રહ કરે છે અને હવે બંનેની વાતો જામી છે. આ ટાઈમે ઓઢાજામને વિચાર આવે છે કે આ બસો યોદ્ધાઓની બદલે આ એકલો જો મારી હારે હોત ને તો અત્યારે મેં દુનિયા જીતી લીધી હોત. હવે એકલમલે પૂછ્યું કે ઓઢાજામ, તમે કઈ બાજુ જવા માટે નીકળ્યા છો? ત્યારે ઓઢાજામે કીધું કે હું નર સમયના બાદશાહની સાંઢું લૂંટવા માટે જાઉં છું. હું મારા માસિયારભાઈનું કામ કરવા માટે થઈને નીકળ્યો છું, પણ તમે કઈ બાજુ જાઓ છો? એટલે એકલમલે હસતા મોઢે કીધું, તો તો આપણે બે એક પંથ ઉપર છે. હું કનરા ડુંગરમાંથી આવું છું. મારા બાપુને બાદશાહ હારે વેર હતું અને એની સાંઢું લૂંટવા માટે મારા બાપુએ પ્રણ લીધું હતું, પણ અંતિમ સમય સુધી મારા બાપુ આ પ્રતિજ્ઞા પૂરી ન કરી શક્યા. ત્યારે મેં મારા બાપુને વચન આપ્યું હતું કે એની પ્રતિજ્ઞાને હું પૂરી કરીશ. ઓઢો તો આ વાત સાંભળીને ખુશ થઈ ગયો, તો હાલો આ કામ આપણે હારે કરી. પણ આ સમયે એકલમલે પોતાની શરત કીધી કે મહેનત અને કમાણીમાં સરખો ભાગ પડશે, અડધામાં તમે બધા અને અડધામાં હું એકલો, બોલો છે કબૂલ? હવે વહેલી સવારનો સમય છે. નગર સમોઈના ગઢમાં આ સાતવીસ સાંઢુને પૂરેલી છે. આ બાદશાહ માટે આ એક ખજાના બરોબર હતી, કેમ કે આ બાદશાહ જે માલ લૂંટતો એ માલને આ ગઢ સુધી આ સાંઢું જ પહોંચાડતી. આ સાંઢિયાની ચોકીદારી કરવા માટે રૂડિયો રબારી હતો, મજબૂત અને નીડર. એ પોતાના હાથમાં લાકડી રાખતો અને એ જ્યાં સુધી બેઠો હોય ત્યાં સુધી કોઈની હિંમત નથી કે કોઈ ગઢમાં એન્ટર થઈ શકે. પણ એ આજે હાજર નથી અને એની જગ્યાએ જે ચોકીદાર છે એને નીંદર ચડી ગઈ છે. હવે એકલમલે કીધું કે ઠાકોરભાઈઓ, કાં તો ગઢનો જાપો તમે તોડો અને હું સાંઢુને લઈને ભાગું, અને કાં તો હું ગઢનો જાપો તોડું, તમે સાંઢુને લઈને ભાગો. એટલે ઓઢાના માણસોએ કીધું કે ગઢનો દરવાજો તમે તોડો, અમે સાંઢુને લઈને ભાગશી. ત્યાર પછી એકલમલ હળવેકથી દરવાજાની નીચે ગળકી ગયો અને પોતાનામાં હતી એટલી તાકાત ભેગી કરી દરવાજાની સાંકળું ખોલી નાખી. આ કામ એકલા વ્યક્તિનું નહોતું. હવે આ રાજપૂતો સાંઢિયાને લેવા માટે દોડ્યા, પણ સાંઢિયા આ લોકોને જોઈ અને મોઢા ફૂલાવીને ભાગવા માંડ્યા. આ લોકોને બટકા ભરવા માટે દોડવા માંડ્યા. આમથી આમ ભાગે છે. આખી સિચ્યુએશન કંટ્રોલની બહાર વહી ગઈ હતી. આ બધું જોઈ એકલમલ હસે છે અને હવે તો ચોકીદાર પણ ઉઠી ગયો છે અને હવે હાકલા પડકારા થાય છે, નગારા વાગવા માંડ્યા, આખા ગઢમાંથી અવાજ આવવા માંડ્યો, ચોર ચોર. હવે આ રાજપૂતો એકલમલના શરણે ગયા. બે હાથ જોડીને કીધું કે હવે તું જ કંઈક કર ભાઈ, અમારી ઇજ્જત તારા હાથમાં છે. એકલમલે કીધું, બસ રાજપૂતો, નીકળી ગયું સુરાતન, આગા જાઓ બધાય. એમ કહી અને પોતાના બાણમાંથી એક સાંઢિયાને તીર માર્યું અને ત્યાર પછી એક કપડું આ સાંઢિયાના લોહીવાળું કરી અને એ કપડાને પોતાના ભાલા ઉપર બાંધી દીધું. આ લોહીની ગંધથી એકસો ચાલીસ સાંઢિયાઓ શાંત થઈ ગયા અને એકલમલની પાછળ પાછળ હાલવા માંડ્યા. અને મોકો જોઈ એકલમલે પોતાનો ઘોડો ગઢની બહાર દોડાવી મૂક્યો અને પાછળ પાછળ સાંઢિયા હાલ્યા આવે છે. આ જોઈ અને ઓઢા જામે કીધું, વાહ બેલીડા, વાહ સુરવીર. પણ આ બધી વાતમાં બાદશાહનો સેનાપતિ એકલમલની પાછળ પડી ગયો હતો. હવે સવાર પડવા આવી છે. એકલમલે કીધું કે તમે સાંઢિયાને લઈને જાઓ, હું આ સેનાપતિને રોકું છું. રાજપૂતો સેના લઈને નીકળી ગયા. ઓઢાજામ તમે પણ નીકળી જાઓ, મારી પાછળ તો સેના પડી છે. ત્યારે ઓઢાજામે કીધું કે કોના માટે ભાગવું? એટલે એકલમલે મજાક કરતા કીધું કે કોક રાહ જોતી હશે. એટલે ઓઢાજામે કીધું કે ના, આગળ પાછળ કોઈ છે નહીં રાહ જોવે એવું, અને હવે તો જે થશે એ બેનું સાથે થશે. આ દ્રશ્ય જોઈ બાંભણિયા બાદશાહના સેનાપતિને એમ થયું કે આ બે જુવાન મોતના મોઢામાં ઊભા છે તો આટલા શાંતિથી વાત કરે છે, આપણી સાવ આટલી ઇજ્જત. હવે તો એકલમલે લલકાર કરી, બાદશાહ પાછો વયો જા, નકર તારે પસ્તાવાનો વારો આવશે. અને એક તીર બાદશાહ ઉપર છોડ્યું. આ તીર બાદશાહની પાઘડી લેતું ગયું. છતાં બાદશાહના સેનાપતિએ આગળ આવવાની કોશિશ કરી. બીજું તીર બાદશાહના કાન પાસેથી રમતું ગયું. હજી કહું છું, પાછો વયો જા, નકર પસ્તાવાનો વારો આવશે. આ જોઈને બાદશાહના સેનાપતિએ કીધું, વાહ રાજપૂત વાહ, કોણ કિયોરનો રાજા? ના સેનાપતિ ના, હું તો ઓઢાની લાઈનનો છેલ્લો લડવૈયો છું, મારાથી મોટા મોટા યોદ્ધા તો હજી આગળ ઊભા છે. વયો જા, નકર આજે તો કબ્રસ્તાને ટૂંકું પડશે. આ જોઈને ઓઢા જામને થયું, હજી તો ઓળખાણ થઈ છે તો આ યુવાન મારા માટે મરવા તૈયાર થઈ ગયો છે, કોણ જાણે ક્યાં જન્મની લેણા દેણી હશે. એકલમલે ઓઢાજામને પૂછ્યું કે શું વિચારો છો? ઓઢાજામને કંઈ શબ્દ નથી જડતા. ત્યાર પછી બે ઘોડો લઈને નીકળી ગયા. એક તળાવ પાસે બધા ભેગા થયા હતા અને નબળા ઊંટને નોખા પાડી ઓઢાજામના માણસોએ કીધું કે લ્યો એકલમલ, આ તમારો ભાગ. એકલમલે કીધું, જોયું ને ઓઢાજામ, આ તમારા રાજપૂતોની ખુમારી, મારે નથી જોતી તમારી સાંઢું, મારી સાંઢું તમને મુબારક. મારે તો મારા બાપુને આપેલું વચન પૂરું કરવાનું હતું અને એ થઈ ગયું છે, બાકી હાલો છૂટા પડી, રામે રામ. ઓઢાજામ અને એકલમલ ઝાડવા નીચે એકાંતમાં ઊભા છે અને વાત કરે છે.
બેલીડા, મને ભૂલશો તો નહીં ને? અરે ઓઢા જામ, તમે મારાથી કેમ ભૂલાવ? આ તમે કેવી વાત કરો છો? મારા વાલાને હું એક મિનિટેય નહીં ભૂલું, અને ભૂલું તો ભગવાન મને માફ નહીં કરે. મારા મળદાને ઢાંકવા માટે કપડુંય ન મળે, અને આનાથી વિશેષ તો હું શું કહું? ઓઢા જામે પણ કીધું, બેલીડા, હું તારું રૂપ નહીં ભૂલી શકું, અને ભૂલું તો હું સંસારમાં ભૂતની જેમ ભટકીશ. એકલમલે કીધું કે લ્યો ઓઢા જામ, લગ્ન વખતે યાદ કરજો, બાકી જો કામ પડે તો કનરા ડુંગરમાં અવાજ કરજો. તો હાલો રામે રામ. અને હવે છૂટા પડ્યા બે. વળી વળીને બે એકબીજાની સામે જોવે છે અને ધીમે ધીમે કરતા એકલમલનો ઘોડો ક્ષિતિજમાં ગાયબ થઈ ગયો. આ એકલમલ હતો કોણ અને ક્યાંથી આવ્યો હતો? ઓઢા જામ સાથે એને આટલી બધી લાગણી શું કામ બંધાઈ ગઈ હતી? આવા બધા સવાલોનો જવાબ આગળની story ના ભાગમાં મળી જશે અને જેને ડિટેલથી પાર્ટ ટુમાં કવર કરશું. બાકી આજની story તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તમારી કોમેન્ટથી મને પ્રોત્સાહન મળે છે. બાકી જો હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી story માં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.